નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા હિન્દુ એકતા સંગઠન અને પાદરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રતની પૂર્વ સંધ્યાએ કુંવારિકાઓને તથા ઉપવાસ કરતી બહેનો માટે પાણીપુરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાદરામાં હિન્દુ એકતા સંગઠન દ્વારા સમાજ સેવા સહિત ધાર્મિક કાર્યક્રમો વર્ષ દરમિયાન કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ એકતા સંગઠન અને પાદરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રતની પૂર્વ સંધ્યાએ હિન્દુ એકતા સંગઠન અને પાદરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 18,000 જેટલી પાણીપુરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પાણીપુરી હિન્દુ શેરની ગ્રુપ દ્વારા બનાવવામાં આવ્યું હતું અને બાળકીઓના સ્વાસ્થ્યને સારું રહે તે માટે મિનરલ વોટર પાણીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પાદરા ગામ અને આજુબાજુ વિસ્તારની કુંવારિકાઓ અને બહેનોએ આ સેવાનો લાભ લીધો હતો.
આજ રોજ હિન્દુ એકતા સંગઠન અને પાદરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કુંવારિકાઓ કે જે આવતીકાલથી ગૌરી વ્રતની શરૂઆત થાય છે, તેમના માટે નિઃશુલ્ક 18,000 કરતાં વધારે પાણીપુરીનું વિતરણ અહીંયા કરવામાં આવશે. તથા ખાસ બાબત એ નોંધવા જેવી છે કે હિન્દુ શેરની ગ્રુપ દ્વારા આ જે કંઈ પાણીપુરી અહીંયા બનાવવામાં આવી છે તે ઘરે બનાવવામાં આવી છે તથા એમાં જે પાણીનો ઉપયોગ કરવામાં આવે છે તે મિનરલ વોટરનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને બાળકીઓના સ્વાસ્થ્યને કોઈ નુકસાન ના થાય. તથા સ્વચ્છ ભારતના અભિયાન અંતર્ગત ધ્યાનમાં રાખીને જે કંઈ અહીંયા કચરો છે તે ભેગો કરવામાં આવે છે અને એને પણ યોગ્ય જગ્યાએ નિકાલ કરવામાં આવશે. તથા આગામી જે 5 દિવસ ગૌરી વ્રત છે, એ પાંચે પાંચ દિવસ હિન્દુ એકતા સંગઠન અને પાદરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કુંવારિકાઓ માટે કંઈક ને કંઈક સેવાઓ કરવામાં આવશે. તો આ સેવાઓ કરવા બદલ જે દાતાશ્રીઓ છે એમનો હિન્દુ એકતા સંગઠન ખૂબ ખૂબ આભાર માને છે તથા આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો એવી સર્વને અપીલ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.